વિનાયક મંદિરમાં સવારે ગણપતિ આરતી કરવામાં આવી હતી. તેમને ભોજન આપવામાં આવ્યું હતું અને આ પછી ભક્તોએ દર્શન કર્યા હતા. તે જ સમયે દેશના સૌથી પ્રખ્યાત ગણપતિ પંડાલ લાલબાગના રાજાના દર્શન કરવા માટે લોકો સવારથી જ લાઇનમાં ઊભા હતા. લાલબાગના રાજાને વીસ કિલો વજનનો સોનાનો મુકુટ પહેરાવવામાં આવ્યો છે, જેમની કિંમત પંદર કરોડ રૂપિયા છે. તો આપને જણાવી દઈએ કે મુંબઈના પ્રખ્યાત મંદિર સિદ્ધિવિનાયકમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. સિદ્ધિવિનાયક મંદિરમાં ગણપતિ ભગવાનની આરતી કરવામાં આવી હતી, તે બાદ એમને ભોગ લગાડવામાં આવ્યો હતો. ભક્તોએ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તોમાં એક વિશાળ આરતી કરવામાં આવી, મંડળી પણ જોવા મળી રહી છે. મંડળી દ્વારા ગાજતે વાજતે એક મંદિરમાં કીર્તન કરવામાં આવી રહ્યું છે. સાથે આપને જણાવી દઈએ કે સિદ્ધિવિનાયક મંદિરમાં સવારે આરતી કરવામાં આવી હતી, તે બાદ ભગવાનને પ્રસાદ આપવામાં આવ્યો હતો, જે બાદ ભક્તોએ મોટી સંખ્યામાં ભગવાન સિદ્ધિવિનાયકનો દર્શન મેળવ્યો હતો. તો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાઓ છો કે કેવી રીતે મુંબઈના સિદ્ધિવિનાયક મંદિર બહાર એક મંડળી જોવા મળી રહી છે, જે ઢોલ નગાડા સાથે સિદ્ધિવિનાયકનો શુભેચ્છાઓ માટે લોકોને આભાર વ્યક્ત કરી રહ્યા છે. આ મુંબઈમાં એક મોટા ત્યોહારને સ્વરૂપ મનાવવામાં આવે છે. આપને જણાવી દઈએ કે સિદ્ધિવિનાયક મંદિરમાં ગણપતિ આરતી કરવામાં આવી હતી. વિશાળ સંખ્યામાં ઢોલ મંડળી અને ગાજતે વાજતે લોકો મંદિર પહોંચ્યા હતા અને ભગવાનનું દર્શન મેળવ્યો હતો.